તો આપણે આવારમાં ને ભેહું બધી લઈ આવ્યા ચાખરના પાટીએ છેઠ. હા, એવા રોડમાંથી જ છે અત્યારે. ગાયો ત્રણ તો આપણી ભેગી આવી ગઈ છે હવે, ત્રણ ને ત્રણ ઘરે રહી જાય છે અને ત્રણ વાછડાય ઘરે. બાકી ભેહું બધી જો ધીરે ધીરે આવે છે. આ બાજુ રોડ વચ્ચે ગાડી ખટકાઈ ગઈ છે, કે મારે વાંધો પડી ગયો હરખેથી, એને પડી છે. હવે એમાં રેતી ભરેલી લાગે છે લગભગ, કાં બીજું કાંઈ હે, કેમ કે પાણી પડે છે ગાડીમાંથી. આપણે ભેહું ચારીએ અહીંયા, આપણે રોડમાંથી જ રખડવાનું વધારે. હવે આપણે જવું જોઈએ ગાયું બાજુ, કેમ કે રેઢિયાર ખૂટિયા છે ને હેરાન કરવા આવશે જ. ગાયોને દેખી ગયા છે, સામે ચાર પાંચનો ટોળો ઊભો જ છે અહીંયા, એટલે ફરજિયાત જવું જ પડે. ગાયું હશે લગભગ એકાદી બે હશે ધોરકા. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે આવી ગયા ભેહુંમાં અને અત્યારે ખૂટિયાને વટાડવાનું કામ કરવાનું છે આપણે, કેમ કે ખૂટિયા સામે ગેંગ ઊભી છે મોટી. ગાયો બધું શું છે કે આ પેડિયા ખાવા આવી પડે છે. મોર બધાની મોર હોય તો ગાયું હોય. હવે આપણે ઓલા બધાને રિટર્ન કરવા જોઈએ, બધા ઊભા હોય એને ગેંગને, નકર છે ને હેરાન કરશે બહુ ગાયોને. ગાયોને તો હેરાન કરશે, પણ એની પહેલાં તો ભેહુંને હેરાન એટલી કરશે, એટલે એને બધાને પાછા વટાડવો જ પડે ફરજિયાત. કેમ કે ભેહું ઉપર ફા ઉડે બહુ, આ ફાલી જાય ને એટલે ભેં ધંધે લગાડી દે હરખેથી. આવે છે બધી જો આમાં પેડિયા બાવડા કાઢી નાખ્યા, પાછા થઈ પડ્યા છે, તો ખાહે હવે. તો અત્યારે છે ને આપણી ભેહું બધી નદીમાં રખડે છે, આપણે બગીચા પાસે બેઠા છીએ, કેમ કે એમનું જવામાં અત્યારે ત્રેવડ નથી રહી, કેમ કે ગરમી છે બીજી રીતની. એટલે ભેહું ચરે છે, એમાં ક્યાં આડું રહેવાનું છે નહીં. આપણી આપણે અહીંયા બેહવાનું, પાછળ બગીચો છે, તો શું છે કે પાણી પલળી ગયું છે ને એટલે થોડી થોડી ઠંડી હવા આવે. ગયો તો અહીંયા બેઠો હતો આગળ આ સાઈડ આપણે ઝાડમાં આડો, તો એમ ભેહું પછી બધી આમની ભાગ્યા. મેં કીધું હવે અહીંયા નીકળી આવી સીધા શોર્ટકટ, હું જાઉં તો ગરમી બહુ થાય, કેમ કે બાવડો છે ને પાછું નીચાણમાં વધારે છે, એટલે બફારો થાય એટલે બીજી રીતનો. અત્યારે ભેહું બધી પાણીમાં ખાડામાં નીકળી પાછી અહીંયા પડી ગઈ, કેમ કે ગરમી બહુ છે અત્યારે. એના હિસાબે જો બધી અડધી પાણીમાં નીકળે છે ને અડધી હજી બેઠી છે. ને આપણે બેહવાનું છે, કેમ કે અહીંયા જો હવા આવે, પવન થોડો થોડો આવેલા રાખે, વાંધો ન આવે. તો અત્યારે છે ને આપણે આવી ગયા છે ટ્રેક્ટર પર.
અત્યારે છે ને પેડિયા પાકી પેડે ઢગલો ગોરીને વટાડી આ બાજુ. ઓલી બધી જો ભાગવા માંડી ઘરેથી પેડિયા ખાવા. અને આપણો મોરલો ઠેકડા મારે છે. જો મોરલો વાછડી જોતી હતી આવી કલરમાં, કાબરું કલર મસ્ત આવ્યું. વાછડો આવ્યો, આ એક વાછડો નીકળ્યો ને આ વાછડો આવ્યો. તો આપણે છે ને ત્યારે રાજમાના ભૂકા ઉપર બેહું છે બધી. આ બાજુ દાંડર પડી છે. ચાલ બે જાકડા આપણે દાંડરને ભરી લીધા. એટલે જાકડો ગાઈડો નહોતો ને માણસ હતા નહીં, એટલે ઉપર કચરા વાળા હતા નહીં, બે જણા હતા, કાંઈ કાંઈ ભરી લીધી જેવી તેવી. એક ફેરો અહીંયા નાખ્યો ને બાકીનો અડધો ફેરો અંદર એક જવા દીધો આખો. રામ ભરોસે કચરેલું હતું. એટલે હવે ખાહે. બીજી વાઢવાની ચાલુ કરવાની છે, પણ મજૂર ગોતવાના છે. પાંચ સાત વીઘાની ભેગી જે અડગઈ છે. ને અત્યારે બેહું બધીને ચક્કર મારવા ઘડીક વાર લઈ જાઓ તો પછી ઘડીક વાર ખાહે બપોરે. અગિયાર દસ અગિયાર વગાડી જાય લઈને એટલે પછી બપોરે હરખું ખાઈ લઈએ. આપણે જ્યાં ભેહું નાખ્યા છે, ગાયું બે ચડી છે ભેગી, જમના અને કૃષ્ણા. રતન આવે છે, રાધા પાછી ભાગી ગઈ. ને સામે આપણી મોટી બીલી ઊભી છે. આ બાજુ કુંડી એ જો મંગું છે ને કે આ પાડી એ આવે જ નહીં, ગોરી પણ ના આવે. એક આપણી આ આવે છે અત્યારે ભેહુંમાં ભેગી. આને હજી દાખલો પડે છે આવવામાં, કેમ કે ગેટ ખુલ્લો હોય ને તો અંદર ભૂકો ખાવા ભાગી જવું છે. આજકાલમાં કાગળ ઉતારવા પડશે. આને નાટક કાયમી ના છે, ઘરે રહેવું, આને ઘરે રહેવું. હવે આ વિયાણીને ચાર મહિના થયા ઘરે રહેવું, કેમ કે ઘરે હે ને ગાયોને હમણાં ભૂકો નાખશે ને પાછો નિરણને, તો એ ચાગલી ખાહે, ચાગલી બહુ થાય. ઓલી તો હજી હમણાં જ વિયાણી છે, નાટક કરશે ઘરે આવવું નથી. અને પાછી ચોમાસે હેરાણાઈ આ એક જ કરશે વધારે. અત્યારે છે ને આની એકનો દાખલો પડે આગળ હાલવામાં, બાકી બધી જો એની રીતે હવે ભાગી ગયા. એ ઊભી રહી ગઈ, હમણાં ભાગવાન કરશે. આમાં શું છે, પેઢી આવી પડે ઢગલો, બધી ઘરી ઘરી અંદર ખાવા વહી જાય. હલે પાછું શું છે કે રસ્તો કરીને ખેતરમાં જવાનો.
કેવી નાટક કરીને ઊભી છે, અહીંયા ને અહીંયા ઊભી રહે. એને બે પડશે ને એટલે ધ્યાન જો હમણાં ભાગશે. ભાગ તો ભાગે, નકર ભાગે નહીં. રાધાને તો આપણે ઘરે રહી ગઈ, એ આવશે જ નહીં. કેમ કે રાધાને ખબર છે અત્યારે ભૂખ લાગે, ભૂખ લાગશે એટલે ઘરે જ ખાવાનું છે. હું તો ક્યાંય જડવાનું નથી, ચક્કર મારવા ખાલી આવવાનું છે. એને ચીકુને એવું ભાવતું નથી રાધાને. આ બાજુ જો કાંટા પડ્યા છે ને, પાછી દિવાસળી મૂકવાની જરૂર છે. અહીંયા આપણે દિવાસળી મૂકેલી હતી, આમાં આમાંથી ઉડી ઘરે આપણે ચણાના ખારિયામાં આગ લાગી ગઈ હતી, એટલે કાંટા હલગાવવાનું રહેવા દીધું. કેમ કે ચણાનું ખારિયું રહી ગયું, પાંચ ખબર પડી કે ધુવાણા નીકળી ગયા ને એમાં વધારે, એટલે ગાય ગા પાણી લઈને ઓલાવી નાખ્યું, નકર બધું ગયું હોત ચણાનું. ચણાનું ખારિયું, માંડવીને ભૂકો, સુકેલી જાર બધાને ભેગા ઢગલા હતા. એટલે અહીંયાથી પતંગ ઉડતું ઉડતું ગયું અહીંયા, નકર આ કાંટા બધા હલગાવાના હતા આપણે. આ બધા પડ્યા ને આમનું કાંટા જ છે છેટ સુધી. આમાં હું ચોમાસું નીકળ્યા છે નહીં ને એટલે હલગાવતો હતો. જે દીધીને પછી રાડું દેવરા દીધી ઘરે, ગાળો ખાવી પડી પછી. કેમ કે મરી ગયા મહેનત કરી કરી હું આ સાઈડથી હારી હારીને બધે ડૂચો ભેગો કર્યો હતો. એક આ વરસાદી પથ્થર થઈ ગઈ, વરસાદ પહેલાં કાંટા હલગાતા એ અહીંયાથી ઉડીને હું આ હલગવા ગયો. નદી ટપીને છે, વિચાર કરો છો, ઘરે ઘણું છેટું છે. ત્રણ થાંભલાની લાઈન આવી ગઈ આડી, ત્રણ થાંભલા સુધી છેટો ઉડીને ગયો. એટલે વિચાર કરી લેવાનો, મરવું હોય ને ગમે ત્યાંથી આવી શકે મોત. ને અહીંયા આપણે લાઇટનો થાંભલો કેમ આવી ગયો? આવી રીતે ત્રણ થાંભલાની ગેપ પડે, ત્રણથી ચાર થઈ જાય થાંભલા, કેમ કે નદીમાં ગેપ લાંબો બહુ છે. નદી ટપીને ઓલી બાજુ પાછા બે બે થાંભલા ટપીને ગયો. હાલ આગળ અત્યારે છે ને બધાને આવી રીતે અંદરથી ગોતવા પડે એક વખતની. હમણાં બે ત્રણ આમ નીકળશે, બે ત્રણ આમ ભાગી ગયા હશે. આમાં તો ગરી નથી આવી ગયા, કેમ કે કાંટો જ પડ્યો છે. હવે આ કાંટો હળગાવાય નહીં અત્યારે, આ દિવાળી ઉપર પરવા રાખશું, કેમ કે હવે આ હળગ્યા નહીં, પલરી ગયો કાંટો, પાછો નીચે ડૂચો ન મળે.